हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।
જમ્મુ કાશ્મીરના શ્રીનગર એરપોર્ટથી એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એક આર્મી ઓફિસરે સ્પાઇસ જેટના કર્મીઓને માર મારવાની ઘટના સામે આવી હતી. શ્રીનગરથી દિલ્હી જતી ફ્લાઇટ નંબર એસજી ત્રણસો છ્યાસીના બોર્ડિંગ ગેટ પર એક મુસાફરે સ્પાઇસ જેટના કર્મચારીઓ પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી મુજબ, છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે બનેલી આ ઘટનામાં એરલાઇન્સના ચાર કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ હુમલો એક સૈન્ય અધિકારીએ કર્યો હતો, જે ભારતીય સેનામાં લેફ્ટનન્ટ કર્નલ તરીકે ફરજ બજાવી રહ્યા છે. આ મામલે સ્પાઇસ જેટના પ્રવક્તાએ કહ્યું કે છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે શ્રીનગરથી દિલ્હી જતી ફ્લાઇટ નંબર એસજી ત્રણસો છ્યાસીના બોર્ડિંગ ગેટ પર એક મુસાફરે સ્પાઇસ જેટના ચાર કર્મચારીઓ પર ગંભીર હુમલો કર્યો હતો. અમારા કર્મચારીઓને લાતો અને મુક્કા મારવામાં આવ્યા હતા, જેના કારણે કરોડરજ્જુમાં ફ્રેક્ચર થયું હતું અને એક કર્મચારીને જડબામાં ગંભીર ઇજાઓ થઈ હતી. ઉલ્લેખનીય છે કે છવ્વીસ જુલાઈની ઘટનાના વીડિયો હાલ સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે.
हर समस्या की डेडलाइन headline news, बिंदास, बेधड़क।